અમદાવાદ સરખેજ રોજા તળાવ ખાતે ગ્રીન કેટાલિસ્ટ ટીમ દ્વારા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે. સરખેજમાં મકરબા ખાતે આવેલ તળાવ તળાવની જોડે આપ જોઈ શકો છો કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ ભેગા મળીને તળાવની સ- સાફ સફાઈ અભિયાન ચાલુ કરેલ છે.
હું એચકે આર્ટ્સ કોલેજમાં પ્રોફેસર તરીકે છું, ડૉક્ટર મોહનભાઈ પરમાર. એનએસએસના પ્રોગ્રામ ઓફિસર તરીકે હું સેવાઓ આપી રહ્યો છું. આપણે જાણીએ છીએ કે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અમૃત મહોત્સવ જ્યારથી શરૂ થયો ત્યારથી પંચ પ્રકલ્પ યોજના રાજ્યપાલ દ્વારા અમલમાં મૂકવામાં આવી છે, જેમાંના બે હેતુઓ આમાંના છે પર્યાવરણ જાગૃતિના સંદર્ભમાં કે પ્રકૃતિનું સંવર્ધન કેવી રીતે કરવું અને સ્વચ્છતા અભિયાનના સંદર્ભમાં વધુને વધુ સમાજ જાગૃતિ કેળવે, અને એ હેતુથી સમગ્ર રાજ્ય અને ભારત સરકાર આ કાર્યક્રમ કરી રહી હોય ત્યારે એનએસએસ વિભાગના, અમારી કોલેજના અને એની સાથે સાથે પર્યાવરણ નામની જે સંસ્થા છે એ સંસ્થાના એમ કરીને અમે આજે લગભગ ચોર્યાસી જેટલા વિદ્યાર્થીઓ અને યુથ આ જોડાઈને એક કામગીરી કરી રહ્યા છે. એનો મુખ્ય ઉદ્દેશ જ આ છે કે આજે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની વાતો કરવી અને એનો મૂળ ઉદ્દેશ જ્યાં સુધી આપણે સાર્થક ન કરી શકીએ ત્યાં સુધી એ થઈ શકવાનું નથી. અને એ જ હેતુથી આજે રોજાના જે તળાવ છે એ તળાવનું સ્વચ્છતાનું અભિયાન, એની અંદર રહેલો જે પ્લાસ્ટિકનો કચરો છે એને વીણી અને એક મેસેજ આપવાનું કામ છે એ સમાજને આપવાનું કામ કર્યું છે. અને એમાં ખૂબ સક્રિયતાથી યુવાનોએ કામ કર્યું છે, પર્યાવરણની સંસ્થાએ અને એનએસએસના વોલન્ટિયર્સે ખૂબ.
તો આજે મિત્રો, આપણે સરખેજ રોજા અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓ, ગ્રીન કેટાલિસ્ટની ટીમ, એનએસએસની ટીમ અને અન્ય વિદ્યાર્થીઓ સાથે આજે સફાઈ ઝુંબેશ આરંભ્યો હતો. આ સફાઈ ઝુંબેશમાં પચાસથી વધારે વિદ્યાર્થીઓ ભેગા થઈને આખા સરખેજ તળાવની સફાઈ કરી હતી. યુવાનો એ આપણા દેશનું એક આગવું અમૂલ્ય ધન છે અને પ્રકૃતિ પણ અત્- અત્યારે બચાવવી તેટલી જ જરૂરી છે. તો અમે બધા જ યુવાનો ભેગા થઈને આ પ્રકૃતિ બચાવવાની ઝુંબેશ કરી રહ્યા છે.
આપની ટીમ દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે એના વિશે તમે શું કહેશો?
આ દેશ યુવાનોનો દેશ છે. આજે ગ્લોબલ વોર્મિંગ અને આબોહવા પરિવર્તનની વિપરીત અસરો આપણે જોઈ રહ્યા છીએ અને એટલે આપણા જળસ્ત્રોતો સુકાય છે, એની જાળવણી કરવી જરૂરી છે અને આ કામ યુવાનો બહુ સારી રીતે કરી શકે. એટલા માટે એચકે કોલેજમાં એનએસએસ યુનિટ ચાલે છે, એના પ્રોફેસર મોહનભાઈની ટીમ, સાંજી વિરાસત નામની એક સ્વૈચ્છિક સંસ્થા છે, જે હેરિટેજ સાઇટ છે એનું જતન કેમ કરવું, જાળવણી કેમ કરવું, તે પર્યાવરણ મિત્રની ગ્રીન કેટાલિસ્ટ ટીમના યુવાનો દ્વારા આયોજન કર્યું કે આ સરખેજના રોજાનું જે તળાવ આપણે ઊભા છીએ, શિયાળામાં પણ સુકાયેલું જોવા મળે છે. આટલું સરસ જળસ્ત્રોત સુકાઈ જાય અને ગંદુ થાય એ કેમ ચાલે? અને એટલા માટે આ વિદ્યાર્થીઓ દ્વારા એક સફાઈ ઝુંબેશ હાથ ધરી. સફાઈ ઝુંબેશ પ્રતિકાત્મક છે, પણ જળ સ્ત્રોતોનું મહત્ત્વ શું, કેમ સુકાયા છે, એની જાળવણી કેમ કરવી, એનો સંદેશો વ્યાપક અર્થમાં જાય અને એ હેતુથી આજે અમે સવારે લગભગ સાડા સાત વાગ્યાથી અમારા વિદ્યાર્થીઓ આવી ગયા હતા અને.